જય શ્રી રામ, કેમ છો બધા મજામાં? ફ્રી નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ. તો અત્યારે આવી જશે ધોરાજીની અંદર. આ ધોરાજી આવ્યો હતો ને તો શું કે બટેટા ખાવાનું મન થયું, એટલા માટે અહીંના પ્રખ્યાત બટેટા છે ધોરાજીના. તો કઈ રીતના બધું સહી દેખાડીશ તમને. પહેલાં એ પહેલાં બજાર જોવો ભાઈ, કેટલી માર્કેટિંગ. બાકી અહીંયા તો બટેટા આવી રીતના મસ્ત બટેટા ભરે છે. તો એક વાટકાની કિંમત છે ત્રીસ રૂપિયા. અને ભાગ ભૂંગળા લેવાય ને તો ભૂંગળા અલગથી ત્રણ વાટકા આવી જશે અહીંયા. અહીંયા આ મિલનભાઈનો છે વાટકો, આ એક મારો અને એક વાટકો છે સંજયભાઈનો. અહીંયા એને બે બટેટા છે, તીખા અને મોળા, આ બે બટેટા છે. અને ભાઈ તો હાલો હે ને કાંઈ નહીં, પેલા બટેટા બટેટા ખાઈ લઈને પછી એનો ટેસ્ટ કેવો ને તમને દેખાડીશ. ને ક્યારેક તમે આવજો ધોરાજી, બટેટા ખાવા બહુ પ્રખ્યાત છે. હા, જો કે માયક ન લાવે ને થોડોક અવાજ મારો તમને ઓછો આવશે. કાંઈ નહીં, હાલો પેલા ખાઈ લઈએ. મિલન ખાય છે બટેટા અહીંયા અને પૂછીએ કેવા લાગે, કેવા લાગે?
બટેટા બહુ સારા છે.
તો વાંધો નહીં. તને સંજય કેવા લાગ્યા હવે?
એમાં થોડું કઈ ઘટે.
તો વાંધો નહીં. હાલો ભાઈ કાંઈ નહીં ને, ફટાફટ અમે ખાઈ લઈએ પેલા અને પછી નીકળી જઈએ. એટલે ભાઈ મસ્ત મજાના બટેટા ભૂંગળા ખાઈ લીધા છે. એક લારીએ ટેસ્ટ કરી નાખ્યા છે, બહુ મસ્ત લાગ્યા છે. પણ હજી એક પ્લાન છે મારો, એક લારીએ ટેસ્ટ કરવાના, કેવા લાગે જોઈશું. બાકી અહીંયા બહુ મજા આવી ખાવાની. હાલો બીજી એક લારીએ જઈએ અને નાજીને જોઈએ. બીજી લારીએ બટેટા ભૂંગળા ખાવા માટે હાલ્યો. જો ભાઈ અહીંયા આવી રીતના છે. અને અહીંયા પણ આપણે છે ને હવે ટેસ્ટ કરવાનો છે આજ આપણે. બાકી આવ્યો દાદાની લારી છે અહીંયા આપણે ધોરાજીમાં. એ ગ્રેવી બ્રેવી નાખીને બટેટા બાકી એમ કર્યો. હવે ટેસ્ટમાં કઈ ઘટે જ નહીં, એક નંબર ટેસ્ટ. બાકી અહીંયા મીઠું ને બધું છે, એ મીઠા મોળા લાગે ને તો તમારે નાખવાના. બાકી તો ટેસ્ટ કરીએ બટેટા આપણે અત્યારે.
તો ભૂંગળાની થેલી છે ઓકે.
રેડી રેડી દાદા પણ કોથમરી બોતમ નાખીને જગો મૂકો કર્યો કાસે શું.
હવ ઘટે નહીં એમ.
ક્યારેક ધોરાજી બોરાજી આવો તો ત્રણ દરવાજો, આપણે જે ત્રણ દરવાજો છે એની એક જે છે સામે જ લારી છે દાદા. આખો દેખાડું તો તમને એક જે છે ને જો હે ને ભાઈ, આ ત્રણ દરવાજો ધોરાજી ગેટ કહેવાય. અને એક અહીંયા જો કિસ્મત બટેટા ભૂંગળા દેખાડતો. તો ક્યારેક ધોરાજી બોરાજી આવો તો બટેટા એકવાર ખાવા જરૂર આવજો, બહુ મજા આવે એવું છે. બાકી એને અમે તો મસ્ત મજાના બટેટા ભૂંગળા ખાઈ લઈ. અહીંયામાં ઘણું બધું પાછું ને શોપિંગ કરવા જવાનું છે, એટલા માટે મતલબ બકાલું લેવાનું છે. તો કાંઈ ચાલો ફટા બટેટા ખાઈ નાખીએ. અત્યારે ટ્રાફિક ઓછું છે, બાકી નકર ફૂલ ટ્રાફિક હોય, મોડા આવ્યા એટલે. તો હાલો કાંઈ નહીં, હવે બટેટા ખાઈ નાખીએ. મિત્રો બટેટા ભૂંગળા મસ્ત મજાના ખાઈ લીધા છે અને ઉપરલી હાદી સોડા.
પીઝા પીઝા ઉતાર મમાન નહીં પીઝા તો બધી પીઝા. હાલો ભાઈ કાંઈ નહીં, એનો શાક માર્કેટની થોડી ઘણી ખરીદી કરી આવી પછી મળીએ. અહીં એક સુમંગત્રી માવો લીધો વીસ વાળો, પણ શું કહેવાય કઈ રીતના માવો અલગ છે દેખાડું આખો. આ ખોલ તો હાલો માવો ખોલ તો
માવાનો ભાગ અલગ છે આખો.
ખોલ તો માવો. જો આ માવો જો તમે એકવાર જલ્દી ખોલ. વીસ રૂપિયાનો માવો છે ભાઈ આ. જો શેના લાગતો શું નાખેલ સંજયભાઈ પાંત્રીસ ઉપાડ્યો પાછો કા.
જો એક વાર તમે ખાલી એકવાર બબિયા બાબુ પર
હાલો ભાઈ કાંઈ નહીં, ફટાફટ માવો બાવો ખાઈ નાખીને નીકળવું છે કા. હાલો તો કન્ટિન્યુ પાંત્રીસ જોઈ લે માવો.
દેખાય તો ખરો, દેખાય તો ખરો.
હાલો બબ્બે અત્યારે પહોંચી જશે ધોરાજી બજારની અંદર શાક માર્કેટમાં બકાલું લેવાનું છે બધે.
બબિયા બાબુ પાર્સલ છે જોવો એને.
આવી રીતના કંઈક બજાર છે તો અહીંયા ધોરાજીની માલકા અહીંયા બધું બકાલું મળે છે તો લાઈનમાં. હવે અત્યારે તો બધા રાતે બંધ થઈ ગયું, રાતે કાંઈ હોય નહીં. અને આઈફોનનું કવર મારે લેવાનું બાકી છે હજી, પણ કાંઈ નહીં થોડું ઘણું પહેલાં બકાલ લઈ લઈ અને પછી બધું લઈ. બધી ખરીદી બરીદી કમ્પ્લીટ થઈ ગયું છે, પટ્ટી બટ્ટી બધું લઈ લીધું છે. અને હવે છે ને ભાગી જવાનું છે ડાયરેક્ટ ઘરે, કારણ કે બીજું કાંઈ છે નહીં એટલે વસ્તુ આજે દેખાડ આમ પટ્ટી બટ્ટી ને સાઈડ મારે એક ગડી જાય અહીંયા છે. હાલો અત્યારે માર્કેટમાં ટ્રાફિક ઓછું છે ને તો ફટાફટ કાંઈ હારો નીકળી જાય હવે ડાયરેક્ટ ઘરે. આમ તો કવરની ખરીદી કરી નાખી છે, દોઢસો લીધું, વધારે મોંઘું નથી લીધું. તો શું કહેવાય જેટલી હોય એટલી પછાડી કરાય આપણે એમ. હાલો કાંઈ નહીં દોઢસો વાળું કવર મસ્ત મજાનું લઈ લીધું છે આપણે. પૈસા નથી એટલે ન કરતો મોંઘું લે. હાલો કાંઈ નહીં એના ભાઈજી ઘરે ગ્લાસ નખાવાનો હતો પણ ગ્લાસ નથી અહીંયા, તો બીજી દુકાન જવું પડશે ને ત્યાં એને મારે ગ્લાસ નખાવો પડશે. એટલે મિત્રો અત્યારે પહોંચી જાય છે આપણે દાદાના ઘરે, કારણ કે એ લોકો બાજુમાં ભાગ રાખે ને તો આડું જ આવે છે. તો હું કાલોનો આટો મારતા જઈ તો એને આપણે હગાઈ બગાઈ આવ્યો નહોતા, કારણ કે બધે આવે તો થોડા ઘણા એને બકાડી દે એટલે મજા આવી જાય, એટલે એનો વીડિયો નહોતો બનાવ્યો. અને જો અહીંયા આપણા આ વરાજા બેઠા છે, હવે હવે તો ફૂલ ફોર્મમાં છે, બાયો વાળા થઈ જાય એટલે એ આ બાયો વાળો સુનો આ છે અમારા કાકા અહીંયા તો બેઠા છે.
તું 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 એમની તું એમ.
અહીંયા અમારા માસી એ એના છોકરાને હુર આવે છે, તો અહીંયા હુર આવે છે આને. હલો તો આ બધા હે ને બાજરીમાં ઠેકડા મારે વીડિયો બધે વાયરલ કરે, તો આપણે ક્યારેક આવશું વીડિયો બનાવવા. તો અત્યારે મોડું થઈ ગયું છે ને ભાગી જાય ઘરે. ના ના મારે રાખવાનું છે. અહીંયા મારા બા હુતા છે, અહીંયા અન્ના છે.
જય માતાજી. જય માતાજી.
ચાલો હાલો કાંઈ નહીં, હાલો ફટાફટ ભાગીએ અત્યારે.
બાને કે જય માતાજી. જય માતાજી, જય માતાજી.
હા બા
રોકાઈ જા.
આ રોકાવું ને આજ હવે પછી આવશું નિરાતે ક્યારેક.
કેમ આવજે પાછો.
હા છે અમારા અન્ના ફૂઈ યુટ્યુબર બ્લોગર.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ ભાગીએ ઘરે. ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી જશે મસ્ત મજાના ઘરે ને ભાઈ ખેતરમાં વીએ હોવા રોડ હું ને મિલન બે હુતા સી. સો ભાઈ ને ખેતર છે, ખાટલો બે ભાઈ હોવા. અમે વિચારતા કે આપણે ને બાર કલાક તો ચેલેન્જ કરીએ કે આખો દિન ખેતરમાં આમ રહેવાનું, મતલબ જંગલ જેવું છે ને ત્યાં એમ બાજુમાં. તો હું કાલો કાંઈ નહીં વિચારી છે. બાકી તો વી છે ઘરે. બાકી મારા મમ્મીને આંખ દુખે છે એટલે હુતા છે. અને બાકી તો કંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરી. આશા રાખું છું કે આજનો વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને જય શ્રી રામની કમેન્ટ કરી નાખજો. અને મળીએ નવા વ્લોગ સાથે. બધાને બાય બાય, જય રામ, જય મોગલ. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye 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 bye.